Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ હળદરનું, એટલે કે લીલી હળદરનું શાક બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા બસો ગ્રામ જેટલી લીલી હળદર છોલી અને પાણીમાં રાખેલી છે. અહીંયા આપણે બેથી ત્રણથી ચાર ચમચી જેટલું દહીં લીધેલું છે. અહીંયા મોટું એક ટમેટું સુધારી લીધું છે. અહીંયા થોડા લીલા વટાણા ફોલીને લીધા છે. અહીંયા ઘી લીધું છે. અહીંયા ઘીમાં જ આ શાક બને છે. અહીંયા આપણે ડુંગળી સુધારી લીધી છે અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ. અહીંયા બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને પાંચથી સાત કળી લસણની લઈ અને અહીંયા ખાંડી લીધી છે. અને આ લીલું લસણ છે. આ શિયાળામાં ખૂબ શક્તિવર્ધક આ શાક બને છે, કારણ કે ખૂબ જ ઠંડી પડતી હોય તો ગરમાવો આ શાક આપે છે. તો ચાલો આ શાક બનાવવાની શરૂઆત કરીશું. તો એક તપેલીમાં આપણે પાણી લીધું છે અને એમાં વટાણા ઉમેરી દઈશું અને આ વટાણાને બાફી લેવાના છે, એટલે કે આપણે બ્લાન્ચ કરી લઈશું આને. તો હવે હળદરને આપણે ઝીણી છારવાળી જે ખમણી હોય છે એમાં હળદરને આપણે ખમણી લેવાની છે. આવી રીતે બધી હળદર આપણે ખમણી લેશું. સરસ ખમણી શકાય એટલે મોટા ગાંઠિયાની અહીંયા પસંદગી કરેલી છે. તો અહીંયા આપણે હળદરને ખમણી લીધી છે. તો હવે આપણે આ હળદરનો વઘાર કરી લઈશું. અહીંયા આપણે ઘી ઉમેરી દે, અહીંયા બધું આપણે ઘી ઉમેરી દેવાનું છે. અહીંયા આપણા વટાણા પણ બફાય છે અને હવે આપણે અહીંયા હળદર પણ સાતડી લેશું. ઘી સરસ મેલ્ટ થઈ જાય પછી. અહીંયા આપણે દેશી ઘીનો જ ઉપયોગ કરેલો છે. આ શાક એકલા ઘીમાં જ બનાવવાનું હોય છે. અહીંયા આપણે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે હળદરને હવે ઉમેરી દઈશું. પહેલાં આપણે હળદરને સાતડી લેશું. આ શાક જ્યારે બનાવીએ ત્યારે ઘીમાં જ બને છે. એકદમ સરસ આપણે આ હળદરને ઘીમાં સાતડી લેવાની છે. હળદર એકદમ સરસ પાકી જાય ત્યાં સુધી આપણે આને સાતળવાની છે.
તો હળદર અહીંયા મસ્ત એવી આપણી પાકી ગઈ છે. તો હવે આને સાઈડ ઉપર આપણે રાખી દઈશું અને આપણે જે ગ્રેવી માટે લસણ અને ડુંગળીને રાખેલી એને આપણે સાતડી લેવાનું છે. આને સાઈડ ઉપર રાખી દઈશું. અહીંયા પણ આપણે ઘી જ ઉમેરશું, તો એક ચમચી જેટલું ઘી ઉમેરશું. આપણે અહીંયા લસણ, ડુંગળી અને બધું સાતળવાનું છે, ટમેટાં અને બધું. તો અહીંયા આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે. તો એક નાની ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. આપણે જે ડુંગળી સુધારીને રાખેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું. એને સરસ આપણે સાતડી લેવાની છે. ડુંગળી સતળાઈ ગઈ છે તો હવે લસણ ઉમેરી દઈશું. લસણને પણ સરસ આપણે સાતડી લેવાનું છે. આપણે લસણ સરસ સતળાય સતળાતું હોય ત્યાં જ આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ સાથે જ ઉમેરી દેવાની, એટલે બધું સાથે સતળાઈ જાય. આ બધું સતળાય છે તો મસ્ત એવી ખુશ્બુ આવે છે. અહીંયા જે આપણે ટમેટું સુધાર્યું હતું એ અહીંયા ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે સાતળી લેશું. ટમેટા થોડા ઘણા સતળાઈ ગયા છે, એની સાથે આપણે જે વટાણા સિત્તેર ટકા જેટલા બાફેલા એ અહીંયા ઉમેરી દઈશું, એટલે એ પણ સરસ પાકી જાય. ટમેટાને ને વટાણાને સરસ આપણે અહીંયા સાતડીને સરસ પકાવવા દેવાના છે, એટલે કે પાકી જાય એટલે ત્યાં સુધી.
અહીંયા હવે સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું એટલે વ્યવસ્થિત પાકી જાય. સરસ મિક્સ કરી દઈશું. હવે આપણે ઢાંકીને થવા દઈશું. અને આપણે ત્રણથી ચાર ચમચી જેટલું દહીં લીધેલું એમાં આપણે મસાલા કરીશું. નાની બે ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. જે પ્રમાણે તમારા ઘરમાં તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું. અહીંયા આપણે કાશ્મીરી મરચાંનો જ ઉપયોગ કરેલો છે. અંદર આદુ અને મરચાં ઉમેરેલા છે, એની પણ તીખાશ આવશે અને આ મરચાંથી કલર આવશે. તો બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. અને હળદરનું શાક તો બનાવીએ છીએ એટલે હળદરનો કલર ઓલરેડી આવશે, એટલે હળદર ઉમેરવાની અહીંયા નથી. આપણે જોઈ લેશું. સાઈડ ઉપરથી સરસ ઘી પણ છૂટું પડી ગયું છે અને આ સરસ બધું પાકી ગયું છે. તો અહીંયા આપણે દહીંની અંદર બધું સરસ મિક્સ કરીને દહીંને પણ અહીંયા ઉમેરી દેવાનું છે. દહીંને સરસ સાતડી અને પછી જ આપણે આમાં હળદર ઉમેરવાની છે. મસ્ત એવી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હળદર સાતડીને રાખેલી એ આપણે અહીંયા ઉમેરી દેવાની છે. આપણે હળદરના ભાગનું થોડું મીઠું ઉમેરશું. હળદર મિક્સ થતાં જ તમને શાકનો કલર મસ્ત એવો દેખાતો હશે.
વાટકામાં થોડું પાણી ઉમેરી અને એ જ સાથે ઉમેરી અને થોડી વાર પાકવા દેશું, એટલે હળદરની અંદર બધો મસાલો ચડી જાય. ને વટાણાને સેજ એવી વાર છે એટલે ઢાંકણ ઢાંકીને આપણાને થવા દેશું. અહીંયા આપણે જોઈ લેશું, અહીંયા જે આપણે પાણી ઉમેરેલું એ બળી ગયું છે અને એકદમ મસ્ત એવું આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી એવું શિયાળા સ્પેશિયલ લીલી હળદરનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. આ શાકને તમે રોટલા સાથે ખાવાની ખૂબ મજા આવશે. રોટલો, દહીં, લીલી ડુંગળી અને મરચાંના સલાડ સાથે આ શાક ખાવાની ખૂબ જ મજા આવશે. અને મને એકવાર કમેન્ટ કરજો કે આ શાક બનાવી અને તમે ખાજો અને તમને કેવું લાગ્યું છે એ મને કમેન્ટ કરજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.